ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના, ચાલો મિત્રો, આજે આપણે અમરનાથ મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે મોરબીની અંદર આવેલું સરસ મજાનું રમણીય ધામ છે મિત્રો, જે અમરનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. જગ્યા પણ સરસ મજાની છે. તો ચાલો આજે આપણે અમરનાથ મહાદેવના દર્શન કરવા માટે તમે પણ વિડીયો જોજો મિત્રો, તમને પણ શક્ય હશે તેટલા અમરનાથ મહાદેવના દર્શન કરાવીશ મિત્રો. હાલ આપણે મોરબીથી અમરનાથ મહાદેવે જઈ રહ્યા છીએ મિત્રો, રસ્તામાં છીએ, જે એકદમ મોરબીની અંદર જ આવેલી સરસ મજાની જગ્યા છે. અમરનાથ મહાદેવના દર્શન કરશું, શક્ય હશે એટલા તમને પણ હું દર્શન કરાવીશ મિત્રો. ચાલો આપણે અમરનાથ મહાદેવે પહોંચી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો. પરંતુ બપોરનો સમય હોવાથી મંદિર બંધ છે, છતાં પણ શક્ય હશે એટલા દર્શન કરાવીશ મિત્રો. તેની જગ્યા પણ હું તમને બતાવી રહ્યો છું, ખૂબ જ સરસ મજાની જગ્યા છે. તમે કોઈ વાર મોરબી આવો તો અમરનાથ મહાદેવના દર્શન કરવા માટે અચૂક જાયજો મિત્રો. તેની બાજુમાં એક સરસ મજાનું ડાબી બાજુએ મોટું તળાવ છે, જે રમણીય લાગી રહ્યું છે મિત્રો. એના કિનારા ઉપર તમે જોઈ રહ્યા છો, જે હું તમને તળાવ બતાવી રહ્યો છું, તેની બાજુમાં જ અમરનાથ મહાદેવનું મંદિર છે મિત્રો. સરસ મજાનું પાણીથી ભરેલું આ તળાવ સુશોભિત તમને હું બતાવી રહ્યો છું મિત્રો. જગ્યા પણ એકદમ કુદરતી સરસ મજાની જગ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો તમે કોઈ વાર મોરબી આવો તો અચૂક અમરનાથ મહાદેવના દર્શન કરજો મિત્રો. તમે જોઈ રહ્યા છો જે હું તમને અમરનાથ મહાદેવના જગ્યાના દર્શન કરાવી રહ્યો છું મિત્રો. હાલ બપોરનો સમય છે, જ્યાં બેસવા માટેની પણ સરસ મજાની જગ્યા છે.
મંદિરની અંદર પ્રવેશતા જ આપણે શંકર ભગવાનના દર્શન કરીએ મિત્રો. વિશાળ જગ્યા છે, સરસ મજાની જગ્યા છે. જે સામે દેખાય તે મંદિર છે, પરંતુ બપોરનો સમય હોવાથી મેં જેમને શરૂઆતમાં જે મંદિરના દર્શન કરાવ્યા મિત્રો, અને હાલ પણ તમને બતાવી રહ્યો છું. જે શરૂઆતમાં આપણે દર્શન કર્યા મંદિરના, ત્યાર પછી આપણે હવે આજુબાજુ રમણીય સ્થળો જે બધા છે બતાવું છું મિત્રો. ગ્રાઉન્ડ છે, સરસ મજાની જગ્યા છે, બાજુમાં એક સરસ મજાનું તળાવ પણ છે, તેમજ સરસ મજાની બેસવા માટેની જગ્યાઓ પણ છે. અહીંયા આગળ જો તમારે થોડીક વાર બેસવું હોય તો બાકડાની વ્યવસ્થા પણ છે મિત્રો. મોરબીથી એકદમ નજીક આવેલું આ સ્થળ છે. તળાવના હિસાબે ખૂબ જ રળિયામણું લાગે છે મિત્રો. તો ચાલો આપણે હવે દર્શન કર્યા, કારણ કે બપોરનો સમય હોવાથી મંદિર બંધ હતું, છતાં મેં તમને મંદિરની અંદર શક્ય હતું તેટલું અહીંયા આગળ જગ્યા પણ જગ્યાના દર્શન પણ કરાવ્યા મિત્રો. જય ભોળાનાથ. સરસ મજાની જગ્યા છે. જો તમે કોઈ વાર આવો મોરબીની અંદર તો અહીં ચોક્કસથી દર્શન કરવા માટે આવજો. તો ચાલો, તમને જો મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી બીજા પણ દર્શન કરાવી શકું મિત્રો.